ભરૂચ કોર્ટ ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં કૌટુંબિક તકરાર, મિલકત સંબંધી વેચાણના દાવા, મની રિકવરીના કેસો, અકસ્માત વળતર કેસો તેમજ સમાધાન લાયક ક્રિમિનલ કેસો રજૂ કરવામાં આવ્યા હતા. આ લોક અદાલતમાં ઈ ચલણના ચૌદ હજાર સાતસોથી વધારે કેસોનો નિકાલ કરવામાં આવનાર છે. લોક અદાલતનો શુભારંભ આર કે દેસાઈ, ચેરમેન, જિલ્લા કાનૂની સેવા સત્તા તથા મુખ્ય જિલ્લા ન્યાયાધીશ તેમજ ઈ એન શેખ, અધિક જિલ્લા ન્યાયાધીશ અને પી પી મોકાશી, સેક્રેટરી ડીએલસીએના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. આ અવસરે ભરૂચ જિલ્લાના વકીલો, વકીલ મંડળના પ્રતિનિધિઓ તથા કોર્ટ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લોક અદાલતના આયોજનનો મુખ્ય ઉદ્દેશ ન્યાયિક પ્રક્રિયામાં આવતી લાંબી પ્રક્રિયા ટાળીને ઝડપી નિકાલ લાવવાનો છે, જેથી પક્ષકારોને આવનાર અવારનવાર થતી હેરાનગતિમાંથી છુટકારો મળે અને સુખદ નિરાકરણ ઉપલબ્ધ થાય.
જી, સ્ટાર્ટ.
અ, આજરોજ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ યોજાનાર લોક અદાલતમાં, રાષ્ટ્રીય લોક અદાલતમાં આપ સર્વેનું મનઃપૂર્વક ડીએલએસએ ભરૂચ સ્વાગત કરે છે. લોક અદાલતમાં પ્રી લિટિગેશનના કેસો અને પેન્ડિંગ કેસો જેવા કે કૌટુંબિક તકરાર, વહેંચણના દાવા, મની રિકવરીના દાવા, જમીન સંપાદનના કેસો, અકસ્માત વળતરના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસના કેસો, મજૂર તકરારના કેસો અને સમાધાન લાયક ક્રિમિનલ કેસો મૂકવામાં આવે છે અને તેમાં પક્ષકારો વચ્ચે સમાધાન સ- સમજાવટથી સુખદ રીતે તકરારનું નિરાકરણ લાવવામાં આવતું હોય છે. આજરોજની લોક અદાલતમાં ઈ ચલણના કુલ ચૌદ હજાર સાતસો ને સત્યાવીસ કેસો મૂકવામાં આવ્યા છે. સિવિલ અને ક્રિમિનલના કેસો મળીને કુલ એક હજાર ને તેર કેસો મૂકવામાં આવ્યા છે અને પ્રી લિટિગેશનના તેરસો ને છ કેસો મૂકવામાં આવ્યા છે. નામદાર નાલસાના આદેશ મુજબ અને નામદાર ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ લોક અદાલતને સફળ અને સિદ્ધ બનાવવા માટે ઉદ્યમ કરનારા અમારા તમામ ન્યાયિક અધિકારીશ્રીઓ, અમારા સિનિયર આસિસ્ટન્ટથી લઈને પ્યુન સુધીના તમામ કર્મચારીગણ, ભરૂચ બાર એસોસિએશનના હોદ્દેદારો અને તમામ વકીલશ્રીઓ, સભ્યો અને તમામ પક્ષકારોનો અમારા નામદાર ચેરમેન સાહેબ ડીએલએસએના અને પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી આર કે દેસાઈ સાહેબ વતી હું આભાર વ્યક્ત કરું છું. જય જય ગરવી ગુજરાત.
મેમ, આજે લોક અદાલત થાય છે તો લોક અદાલતથી લોકોને શું ફાયદો થાય છે અને કેટલી વહેલી તકે કેસોનું નિરાકરણ થઈ જાય?
લોક અદાલતમાં તમારે અહીંયા પોઝ
ઓકે.
પણ અ, લોક અદાલતમાં કેસ મૂકવાને કારણે કેસનો ઝડપી નિકાલ આવે છે. કેસ ચાલવામાં લાગતો જે સમય અને અ, ઉર્જા અ, વેડફાતી હોય છે અને જે ખર્ચ થતો હોય છે એ લોક અદાલતમાં બચાવ થાય છે.
વધુમાં સમાધાનથી આવતા નિકાલને કારણે બંને પક્ષ પોતાને વિજયી હોવાની અનુભૂતિ કરે છે, જેથી ભવિષ્યમાં થનારી દાવાદાવીનો અને મનદુખનો કાયમી રીતે અંત આવતો હોય છે. એટલે લોક અદાલત એ વિન વિન સિચ્યુએશન છે બંને પક્ષકારો માટે.